નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12 ફેબ્રુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાની આવક જોઈએ તો શનિવાર કરતાં આજે સોમવારના રોજ જીરુની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. એસ્ટિમેટેડ 1900 ગુણી આસપાસ આજે નવા જીરાની આવક રહેલી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં.
હા, જે હોય 5200 હાલ.
હાલો બાપા, હાલો.
5200, 5200 રમેશ.
હવે રમેશભાઈ બોલવા માંડો, દડવા ગામ છે.
2 4 6 2 48 50 55 60 5300, 5300, 5300, 5300, 5300.
મહેશભાઈ પૂછ દડવામાં.
2 4 6 2 48 50 55 50 53 50 55 60 65 70 75 80 5400, 5400, 5 15 6 2 48 50 55 60 65 70 75 75, 80 81 2 5500 5 15 6 2 48 50 55 60 65 70 75 75 કેપ્ટન 80 81 2 9 91 92 5600 5 15 6 2 48 50 55 60 65 57 57 57. 2 4 18 22 6 2 48 50 55 60 65 60 57 60 1 60 62 65 70 71 72 80 81 2 9 91 92 92.
5792 રૂપિયા.
5792 રૂપિયા મીડિયમ હવા સાથે મીડિયમ સુપર માલ.
હે 57.
બોલો બાણું આવ્યા છો
જીરુવાળા ખેડૂત દડવા ગામના.
5700 રૂપિયા. 48 50 55 59 5 15 6 2 48 50 55 60 65 70 75 80 સગડો સગડો 6000, 6000 રમેશ કાકા.
હા બા, મહેશભાઈ ભરતભાઈ બદલી.
6000 રૂપિયા પૂરા સુપર માલ મીડિયમ હવા સાથે. 6360 રૂપિયા સુપર માલ માઇનોર હવા સાથે.
5800, 5800, 5800.
10 ગુણી સુપર.
58 5 15 6 2 48 50 50 58 50 55 60 65 70 75 80 59 5 15 6 2 48 50 50 50 ભાઈ ગયો છે હવે પછી.
ચાલુ રાખ્યું. 5950 છે ને.
5950 રૂપિયા મીડિયમ સુપર માલ મીડિયમ હવા સાથે.
અને મારે જે માલ જોયો હતો ને તે કટિંગ ને કલર.
એક મહેમાન 62 એક 2 4 18 2 2 18 30 32 38 40 62 40.
62 ચાલી.
6240 રૂપિયા સુપર માલ માઇનોર હવા સાથે, અમુક લીલો દાણો.
5 15 6 2 48 50 55 60 65 70 75 80 62 5 15 62 62.
ગુંજા ટોટલ સર્વિસભાઈ.
62 હાલે 62 છે. 2, 3, 4, 5, 6, 11, 12, 16, 18, 22, 24, 48, 50, 50, 62, 50.
ભાગ્યોદય 9 નંબર.
6250 રૂપિયા સુપર માલ માયનો રવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 6400 રૂપિયા સુધી રહેલું છે. શનિવાર કરતાં આજે બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.